तुम्हारे हाथ में जब किसी को देने के लिए जब किसी को देने के लिए आपके पास कुछ ना हो तब उसे प्रेम और सम्मान अवश्य दें यह भी बहुत बड़ा धन है પાસે રહેવાથી જોડાઈ જાય છે ન દૂર રહેવાથી તૂટી જાય છે સંબંધ તો એસાસ નો એ તાર છે જે યાદ કરવાથી મજબૂત થાય છે અમુક લાગણીઓ એવી હોય છે જેને માત્ર અનુભવી લખી શકાતી નથી આપણે કોઈને સૌથી સુંદર ભેટ આપી શકીએ છીએ તો તે છે સમય લોકોને દોષ ન આપો કે તમને નિરાશ શા માટે કરે છે એના બદલે તમે તમારી જાતને દોષ આપો કે તમે ખોટા માણસોથી અપેક્ષા શા માટે કરી રહ્યા છો પરિસ્થિતિ જોવાવાળા ક્યારેય તમને સાથ નથી દેતા અને સાથ દેવાવાળા વાળા ક્યારેય તમારી પરિસ્થિતિ નથી જોતા ન નઢૂઢ મેરા કિરદાર દુનિયા કી ભીડ મેં વફાદાર લોગ હંમેશા તનહાહી મિલતે હૈ वही होते हैं रिश्ते भी वही होते हैं और रास्ते भी वही होते हैं बदलता है तो सिर्फ इंसान का समय नजरिया और अहसास रिश्तों की कदर करनी है तो वक्त रहते कर लीजिए जिंदगी में सही लोग जोड़ना जो वक्त आने पर आपकी परछाई और सही वक्त आने पर आपका आईना बने क्योंकि आईना कभी झूठ बोलता नहीं और परछाई कभी साथ छोड़ती नहीं દરરોજ નિઃસ્વાર્થ ભાવે એક સારું કામ જરૂર કરવું ભલે જગત તેની નોંધ લે કે ન લે પણ જગતનો નાથ તેની નોંધ જરૂર લેશે અગર દિલ તેરા સાફ હૈ તો ઘર હી કુંભ કાશી હૈ